ખુશી ના લાગે તો સરપ્રાઈઝ ખુશી ખબર પડી છે.
ફોર્મ ભરવા માટે ચૂંટણી કાર્ડનું ફોર્મ ભરે.
પેલામાં
તો હે ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? હું છું તમારું વીરુ વ્લોગ ને મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. Good morning, good morning, like કરી દો. તો ગાઈસ, અત્યારે ખમણ લાયા આવીએ અને ત્યાં ખુશી બનાવવા નાસ્તો આપણા માટે બીજો, અને ખમણ ખાઈ લઈએ તને આપણે. તો ગાઈસ, આપણે આવ્યા હતા ચારામાં આપણે ચૂંટણી કાર્ડનું ફોર્મ ભરવા માટે.
કોણ લશ ઠાકોર વિરમજી રોમાજી. પેલામાં
ચૂંટણી કાર્ડનું ફોર્મ ભરે, ચૂંટણી કાર્ડ નહીં આપણા પાસે, તે સતુભાઈ સ્પેશિયલ કોમ કરાવવા માટે.
રોમાજી.
તો આપણે અહીં મિક્સી
નેચર
આખું નામ હરખું
આવ્યો.
એમાં અટક ઠાકોર, હિન્દુ ઠાકોર
લખજો.
તને હું હે
રાવણ.
બોલ.
કઈ દે પછી પછી ગાઈસ. તો ગાઈસ, અત્યારે આપણે પાવડો લઈ લીધો એટલે તમને ખબર જ હશે આપણે ચો જતા આવીશું. પાણી વાળવા જવું છે. હા સર, આપણું એરંડાવાળું ખેતર તો જઈએ પાણી વાળવા માટે. આપણે આજે વારો આવ્યો આપણો પાણી વાળવા માટે. તો ગાઈસ, આપણે આવ્યા હતા એ ખેતરમાં પાણી વાળવા. જો આપણે ખેતર આવ્યું, એમાં એરંડા વાયા, પછી આપણે પાણી આવે આપણો. જો ગમે તેમ ખુલ્લે આમ જાય છે. આવું અડધો કલાક લાઈટ, પછી આપણે નીકળીએ ઘેર જવા. હા, બોધી બોધીને થાક્યો આટલું, પણ હજી તૂટી જ જાય હવેથી. જો ગાઈસ, ખેતરમાં બંગલો બગલો બંગલો બગલો જે ભાઈ ચલાવી લેવાનું તમારે. એવું કેવું બધી સાઈડ બધા ખેતર. તો ગાઈસ, આપણી બધા ખેતરના વચ્ચે વચ છીએ આપણે. આટલું પાણી અડધો કલાક પી રહ્યા, પછી આપણે નીકળીએ ઘેર જવા માટે. ઘેર જઈને જવું આપણે વિસનગર જવું, થોડું કોમ હતું એ જતા આવીએ. વચ્ચે વચ આપણે અને કણજી કહેવાય, કણજી કણજીને આટલા આપણે એરંડા ઉતારે આપણે અરે ખેતરમાં આપણે આટલા એરંડા ઉતારે. જો કેટલું મસ્ત મારો. આ થોડા હુકાશી, પછી મને બુજેરીને પછી કાઢી થ્રેસરમાં કરીને કાઢી લેવાનું. અરે એરંડા મારા ખ્યાલથી ત્રીજા મહિના બધા પછી, અરે એરંડા ત્રીજા મહિના બધા બધા ત્રીજા મહિનામાં પતી જાય બધા. હોમની સાઈડ બધા એરંડા તમને જો સુધી દેખાય ને ત્યાં સુધી એરંડા છે બધા બધા. અને આપણે છીએ બધા એરંડોના વચ્ચો વચ. મજા ખેતરમાં આવે. હવે ફાલતુ ફાલતુ તો ફરવાનું જ નહીં. આ પાણી માર્યું, આખો દિવસ ફરે, એમ જ જલસા રાખવાના. બાકી જઈ આવવાનું, કલાક બે કલાક ફરવું હોય તો ફરી આવવાનું, કે કોમ કરવાનું, જે તમારું કોમ હોય ચાલુ ને ચાલુ રાખવાનું. આજે મારો વ્લોગનો વ્લોગ નંબર સત્તર, સત્તર વ્લોગ બનાવે. મારા ખ્યાલથી મેં ચોવીસો વ્યૂ પા ચોવીસો વ્યૂ લીધા બધા વ્લોગનો. ભલે ઓછા વ્યૂ આવું આવશે, એક ના એક દિવસ રોમા પીર વ્યૂ લાવશી લાવશી ને લાવશી. તો ગાઈઝ, અત્યારે પિયાન ઉઠી ગયો બપોરે ઊંઘીને, અને એ તો મમ્મીને બધા સાહેબ ઊંઘ્યો હતો. શું થયું? આ આવો ને.
આરામ કરે છે.
આરામ કરે છે.
આખો દાડો પાણી વાળીને આરામ કરે છે.
અમારે ખુશી વાસણ ઘસેલો ઘરમાં લઈ ગયા તો આપણે નહીં લઈને. તો ભાઈ, અત્યારે આપણે તૈયાર થઈ જઈએ, નહીં ધોઈને આપણે ખેતરમાં ઘેર આવીને પાણી વાળી ભાઈ પિયરને લડે બધો ભેગો થઈને, અને ખુશી ગાટલો અવાજ કરે.
આખી જો આરસુ મોમાં કે તોડી આપ.
અને સાહેબ સવારનું ખમણ લઈને આવીને બેસ્યો ખાવા. આખા દિવસનું પાણી વળી હતું ને તે આવીને ખાવા બેહ્યો, ઠંડુ હેમ કરી દીધું.
ફ્રીજમાં
તો ગાઈસ, અત્યારે બધા બેહ્યો હોય ખાઈને બઈને, આપણે ખાવાનું બાકી છે. અને તે આપણે પિયાન તો જો એક જ હોય. લાઈક કરો.
ઈવન તો લાઈક જ કરો.
મિચિયા, જય રોમાપી
જય રામાપીર.
બોલ.
કાલ કાલ બોલી.
હા, બાકી રહી ગયું તું નહીં? હા, ગાઈસ, હવે આપણે ખાવાનું બાકી છે તો આપણે ખાઈ લઈએ.
એટલે બે લાઈક કરો એમ કે.
આ મોમો લાયા જો પિયાનો લે.
તો મફળીઓ નહીં છે કે
મફળી નહીં છે કે મોમો જેવું લાયા જીમ લોબી લોબી પિયાનો લે.
તો મિચિયાન થોડું હલજે.
નિશાન હાલવાનું આમ.
તો ગાઈસ, હવે આપણે ખાઈ લઈએ ત્યાં. તો ગાઈસ, આપણે ખુશી માટે બર્થડે માટે ગિફ્ટ લાયા હતા, પણ સરપ્રાઈઝ રાખવાનું હતું, પણ મેળ ના પડ્યો, નેકરી ગઈ વહેલા વહેલા
સરપ્રાઈઝ ખુશી ખબર પડી જઈ. પેન્ટ
ઓ, આવડું મોટું થતું હવે.
થઈ જાય.
ના.
અને આ ટોપ્સ, ટોપ બે ટોપ જીન્સ. આ મસ્ત ટોપ અને કે બ્લેક બ્લેક સારું ગમે, કેટલું મસ્ત સરસ. કોનો બર્થડે આપી એન મોમી?
હેપી બર્થડે કહીએ.
આવું મેં હટાયા.
Happy birthday.
હા, thank you કે તું પણ
Thank you પિયા.
Thank you.
Advance કે.
Advance. Cake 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 લાવો.
તો ગાઈસ, આપણે લાયા હતા કપડો, પણ સરપ્રાઈઝ રાખવાનો હતું, પણ લોચા પડે.
ચોકલેટ.
સરપ્રાઈઝ ખુશી ના લાવે તો સરપ્રાઈઝ ખુશી ખબર પડી છે.
હારું, પણ હું તો આમ પાય માગું થોડી તો તાપા માગું.
ખુશી ખાવા પડી જાય વહેલા વહેલા, કારણ કે આપણે જરૂર પડી સાઈઝ માટે, એના કારણે ખબર પડી છે.
સાઈઝ એલ સાઈઝ છે ખુશીની.
L size.
તો બહુ મોટી હોય. હું તો એ સાઈઝ કીધી હતી તમને.
બે સાઈઝ નથી મળતી,
એ તો
તો એમ
ચાલશે
ફિટિંગ કરાવી દેવાનું.
પછી એમ આવે પણ તો એ કપા.
એમાં. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે દસ વાગ્યા ને અમે પિયન બે જણા ભૂખ્યા થઈ ગયા તે ખાઈએ છીએ
મમરા લાડુ.
મમરા લાડુ. વાની એવી ટેવ કે અગિયાર બાર વાગે ઉઠીને ખાવાના.
રોજ રાતે ઉઠીને ખાવા બધું મમરા.
મારે એવી ટેવ કે અગિયાર બાર વાગે ઉઠીને ખાવાની. પડ્યું હોય તો ખાઈએ, પણ નકર નહીં પડ્યું હોય તો ઊંઘી જવાય. તો ગાઈસ, નેહા બે આવ્યો, હવે ખુશી બે આવ્યો, ત્યાં પર ખાઈ લે ને એટલે બે જોઈ લે.
તમે કોઈ નહીં જોતું તે વિડીયો બનાવે એટલે જોઈએ.
પિયા, આમાં પિયા મોટો થાય એટલે પિયા ને બ્લોગર.
નહીં પિયાન,
અત્યારે તો બ્લોગિંગ ચાલુ કરી દીધું ને તો મોટો વીસ વર્ષ થાય ને એટલે કમાવાનું જવું નહીં પડે છે.
પિયાન, એ પિયાન, પિયાન, પબ્લિક બોલાવ બોલાવ.
લાઈક
પિયાન
લાઈક પિયા
પિયાન, ઓય, એક બે દિવસ લાઈક કરાય કે યાર?
મોડું
ઓય, લાઈક કરો, ફોલો કરો.
સેમ
Yes, okay.
Video end.
એ ગાઈસ, અત્યારે વાગે છે રાતના સાડા દસ, સાડા અગિયાર વાગે. અહીંથી આપણી વિડીયો એન્ડ કરીએ. વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ બોક્સમાં જય રોમાપીર કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ કાલના નવા વ્લોગ સાથે. જય રોમાપીર.